નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, પેન્શન વધારો પ્લસ બાકી ડીએ એરિયર્સની આજે આપણે વાત કરવાના છીએ. તો આ મહિનાના અંત સુધીમાં તમામ પેન્શનરોને મળશે પેન્શન વિભાગ તરફથી એક મોટી ભેટ. તો પેન્શન વિભાગની અત્યાર સુધીની સૌથી મોટી જાહેરાત છે, તેની આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવા જ પ્રકારની માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થા અંગે એક મોટું અપડેટ આવ્યું છે. તો કર્મચારીઓના મોંઘવારી ભથ્થા 60%ને વટાવી રહ્યો છે. તે જ સમયે કર્મચારીઓના પગારમાં પણ 18%નો વધારો થઈ રહ્યો છે. તો દેશના લગભગ 1 કરોડ 20 લાખ સેવારત અને નિવૃત્ત કર્મચારીઓ માટે આ એક મોટી અપડેટ છે દોસ્તો. તો કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારાને લઈને એક મોટી અપડેટ આવી છે. તો માહિતી અનુસાર કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું 60%ને પાર કરશે અને કર્મચારીઓના પગારમાં 18%નો વધારો થશે. તો કર્મચારીઓ અને પેન્શનરોને આનો મોટો ફાયદો થશે. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચમાં પણ લાભ મળશે. તો નવા પગાર પંચના અમલ પછી કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં મોટો વધારો થશે. તો હાલમાં કર્મચારીઓના મનમાં પ્રશ્ન એ છે કે ફિટમેન્ટ ફેક્ટર શું હશે અને મોંઘવારી ભથ્થું કેટલું હશે? તો આવા પ્રશ્નો ચાલી રહ્યા છે. તો હવે કર્મચારીઓના મનમાં રહેલા પ્રશ્નોના જવાબો મળશે. આ બધું ફિટમેન્ટ ફેક્ટર કેલ્ક્યુલેટર દ્વારા નક્કી કરવામાં આવશે દોસ્તો. તો પગારમાં કેટલો વધારો થશે તેની વાત કરીએ તો આઠમા પગાર પંચ હેઠળ કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં વધારો કરવામાં આવશે. તો કયા કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે તે ફિટમેન્ટ ફેક્ટર અને મોંઘવારી ભથ્થા પર નિર્ભર રહેશે. તો કર્મચારીઓના પગારમાં તેમના સ્તર અનુસાર અલગ અલગ દરે વધારો થશે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો કયા પગાર પંચમાં કેટલો વધારો થયો છે તેના વિશે. તો 1946માં પ્રથમ પગાર પંચમાં કેન્દ્રીય કર્મચારીઓનો પગાર નક્કી કરવામાં આવ્યો હતો. આ પછી 1959માં બીજા પગાર પંચમાં પગારમાં 14.20%નો વધારો થયો. આ પછી 1973માં ત્રીજા પગાર પંચમાં પગારમાં 20.60%નો વધારો થયો. આ પછી 1986માં ચોથા પગાર પંચમાં પગારમાં 27.60%નો વધારો થયો.
આ પછી 1996માં પાંચમા પગાર પંચમાં પગારમાં 31%નો વધારો થયો. આ પછી 2006માં છઠ્ઠા પગાર પંચમાં પગારમાં 54%નો વધારો થયો. આ પછી 2016માં સાતમા પગાર પંચમાં પગારમાં 14.27%નો વધારો થયો હતો દોસ્તો. તો પગાર વધારો છે તે ફિટમેન્ટ ફેક્ટર પર આધાર રાખે છે. તો કર્મચારીઓના પગારમાં સુધારો કરવા માટેનું સૌથી જરૂરી સાધન ફિટમેન્ટ ફેક્ટર છે. આ આધારે પગાર નક્કી કરવામાં આવે છે. આ એક ગુણાંક છે. તો છઠ્ઠા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 1.86 હતો, જ્યારે સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.57 હતો. તેવી જ રીતે આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 1.90 હોઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું 61% સુધી પહોંચશે. તો કેન્દ્રીય કર્મચારીઓને હાલમાં 53% મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે. તો નવું પગાર પંચ જાન્યુઆરી 2026થી લાગુ થવાનું છે, પરંતુ શક્ય છે કે નવા પગાર પંચના અમલ પહેલાં મોંઘવારી ભથ્થામાં 2થી 3 ગણો વધારો થઈ શકે છે. આવી સ્થિતિમાં એવું માનવામાં આવે છે કે ત્યાં સુધીમાં મોંઘવારી ભથ્થું 61% સુધી પહોંચી જશે. આ કારણે પગારમાં 18%નો વધારો થઈ શકે છે. તે જ સમયે જો મોંઘવારી ભથ્થું 62% હોય તો પગારમાં પણ 24%નો વધારો થઈ શકે છે દોસ્તો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો 18% પગાર વધારો થશે. તો નિષ્ણાંતોના મતે જો સામાન્ય પરિસ્થિતિને ધ્યાનમાં લેવામાં આવે તો આઠમા પગાર પંચમાં 18%નો પગાર વધારાની ભલામણ કરી શકાય છે. આ સમય સુધીમાં મોંઘવારી ભથ્થું પણ 61% સુધી પહોંચી જશે, જેને મૂળ પગારમાં મર્જ કરીને શૂન્ય કરવામાં આવશે દોસ્તો. તો દોસ્તો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વીડિયો મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.